હેલો દોસ્તો, Mahesh computer technology યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સીઈટી પાસ કર્યા છે પછી જેમણે ફોર્મ ભર્યા છે અને ફોર્મ ભર્યા પછી જેમણે શાળા સિલેક્શન થઈ ગઈ ને મેરિટ બી પણ બહાર પડી ચૂક્યું છે, બરાબર? એલોટમેન્ટ લિસ્ટ બહાર પડી ગયું છે. ઓફિશિયલ વેબસાઇટ પર તમે જઈ શકો છો Gssyguj.in પર, અને તેની પર પછી એના પછી શાળા સિલેક્શનનું બીજું સ્ટેપ છે ને એના પછી તમને એલોટમેન્ટ લિસ્ટનું સંપૂર્ણ પીડીએફ ચાર પ્રકારની છે એ મળી શકે છે, બરાબર? તો છતાંય આપણી ચેનલ પર તો પડેલી છે અને મળી જશે. અને તો હવે આપણે વાત કરીશું કે એની અંદર જે કેટેગરી વાઇઝ રિઝલ્ટ આવ્યું ખરું, પણ રિઝલ્ટની અંદર કોઈ કે અત્યારે ત્યાં કોઈ કશું બતાવવામાં આવ્યું નથી. ઓનલી શું બતાવી દેવામાં આવ્યું છે મિત્રો, તો જે યુઆઈડી ખરો ને એ યુઆઈડી you dice number છે એ બતાવી દેવામાં આવ્યો છે, એની કોઈ કેટેગરી ત્યાં બતાવવામાં આવી નથી. તો આ ભાઈની આ જે સિલેક્શન થયેલું છે એનું છેલ્લામાં છેલ્લું કઈ કેટેગરીનું મેરિટ છે ઓછામાં ઓછું એ જાણવું અઘરું છે. એના માટે આ વિડીયો બનાવ્યો છે કે આ છેલ્લામાં છેલ્લું મેરિટ કોનું છે, કઈ રીતે દેખી શકાય એની વિશે વાત કરું. સંપૂર્ણ હકીકત હું તમને સમજાવી દઉં કે મેં આ કઈ રીતે બનાવ્યું એ. તો સિમ્પલી વાત કરીએ કે આપણું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પડ્યું હતું એ ઓલરેડી મારી પાસે અવેલેબલ છે, ઓફિશિયલ વેબસાઇટ પર પણ અવેલેબલ છે, બરાબર? અને તેમાંથી આ પીડીએફ ડાઉનલોડ કરીને લાસ્ટ છેલ્લા જે આવેલા છે, છેલ્લા કેટેગરીમાં જે જે વ્યક્તિ આવેલા છે એના you dice number નાખીને ફાઇન્ડ કરી દીધું છે. ફાઇન્ડ એટલે મતલબ મેન જે પ્રોવિઝનલ મેન પીડીએફ છે એમાં સર્ચ કરી દીધું છે અને સર્ચ કરીને છેલ્લા વ્યક્તિના એના માર્ક્સ ખોલી કાઢ્યા છે. તો દેખવા જઈએ તો રક્ષાશક્તિ કેટેગરીમાં જનરલ કેટેગરી છે, જનરલ કેટેગરીના ઉમેદવારનું મેરિટ એકસો ને ત્રણ દેખવા મળે છે, કટ ઓફ મેરિટ. હા, છેલ્લું અટકેલું મેરિટ મિત્રો યાદ રાખજો. ઓબીસી કેટેગરીનું છે એનું મેરિટ એકસો ને આઠ દેખવા મળ્યું છે, જ્યારે એસટી કેટેગરીનું મેરિટ છે એનું બ્યાસી માર્ક્સ દેખવા મળે છે, જ્યારે એસસી કેટેગરીનું મેરિટ છે એમાં અઠ્ઠાણું માર્ક્સ દેખવા મળે છે. શામાં? રક્ષા શક્તિમાં. તમને ખબર છે પચીસ ટકા એ ખાનગીનું હોય છે અને પંચોતેર ટકા સરકારીનું હોય છે, બરાબર? તેના કારણે આ રક્ષા શક્તિનું મેરિટ હંમેશા ટોપ અપ રહેતું હોય છે, એકદમ ઊંચે રહેતું હોય. તો છતાંય તમને કહી દઉં કે છેતાલીસ જેટલી જગ્યાઓ આમાં પેન્ડિંગ પડેલી છે એવું જાણ વિગતે જાણવા મળે છે. ટોટલ સંખ્યાનો આંકડો લગાવતા મળી જશે. હવે એના પછી આવે છે જ્ઞાન શક્તિનું કેટેગરી વાઇઝ કટ ઓફ. જ્ઞાન શક્તિની અંદર દેખવા જઈએ તો જનરલ કેટેગરી છે, જનરલ કેટેગરીમાં જે છેલ્લું ઓછામાં ઓછું કટ ઓફ છે એ સિત્યોતેર માર્ક્સ સુધીના લેવાયેલા છે, બરાબર? જ્યારે ઓબીસી કેટેગરીમાં દેખવા જઈએ તો ત્રેસઠ માર્ક્સ સુધીના લેવાયેલા છે, જ્યારે એસટી કેટેગરીમાં દેખવા જઈએ તો એમાં એકસઠ માર્ક્સ સુધીના લેવાયેલા છે, જ્યારે એસસી કેટેગરીમાં દેખવા જઈએ તો એમાં પાસઠ માર્ક્સ સુધીના લેવાયેલા છે. હવે આની અંદર વાત કરીએ કે આ જ્ઞાન શક્તિની અંદર તમને પહેલાં કેવું હતું ગઈ સાલ કે જે વિદ્યાર્થીઓ ભલે ગમે તે શાળામાં, એટલે કે ખાનગી શાળામાં એક બે ત્રણ ચાર ગમે ત્યાં ભણ્યા, પણ પાંચમું ધોરણ જો પાંચમું ધોરણ સરકારી શાળામાંથી પરીક્ષા આપેલી હોય તો એ વ્યક્તિને શું છે કે એ વ્યક્તિ આ જ્ઞાન શક્તિની અંદર એપ્લાય કરી શકતો હતો અને એની અંદર એડમિશન લઈ શકતો હતો. પણ આ વખતે નિયમ તદ્દન બદલાઈ ગયો, એટલે કે પહેલેથી સળંગ સુધી ભણેલો હોવો જોઈએ. કેટલો?
પહેલાં ધોરણથી પાંચમા સુધી સળંગ ગુજરાતીમાં ભણેલો હોય ત્યારે, એટલે આમાં ઘણા બધા ખાનગી શાળાના વિદ્યાર્થીઓને લોસ ગઈ છે કે જે વિદ્યાર્થીઓ કદાચ પહેલું બીજું ભૂલથી બી ભણી ગયા હશે અને સરકારી શાળામાં જતા રહ્યા હશે, અથવા તો ગમે તે શાળામાંથી પહેલું, બીજું, ત્રીજું, ચોથું સરકારીમાં ભણ્યા હશે અને પાંચમું ખાનગીમાં આવી ગયા હશે, કે આવું કંઈક પણ થયું હશે, તે વિદ્યાર્થીઓને લોસ મોટો ગયો છે, બરાબર. એ આ જ્ઞાન શક્તિમાં ઘણા બધા એવા ઉમેદવારો છે જે એડમિશનથી રહી ગયા છે, બરાબર. આ ફાઇનલી કહેવા જઈએ તો આ જે મેરિટ છે એ કોનું છે? સરકારી શાળાના વિદ્યાર્થીઓનું છે, બરાબર, ગવર્મેન્ટ સ્કૂલના વિદ્યાર્થીઓનું. હવે આ જે સ્વામી વિવેકાનંદ ટ્રાઇબલ રેસિડેન્ટલ સ્કૂલનું કેટેગરી વાઇઝ કટઓફ, તો એની અંદર તો તમને ખબર છે કે જે એસટી કેટેગરી છે એ જ એની અંદર લેવાની થતી હોય છે ને એમાં છેલ્લામાં છેલ્લું મેરિટ છે એ ચોસઠ છે, બરાબર. એની અંદર બીજી કોઈ કેટેગરી લેવાની થતી નથી. આમાં ફૂલ વેકેન્સી બાકી રહી ગઈ છે મિત્રો, ઘણી જ સંખ્યામાં વેકેન્સી બાકી રહી ગઈ છે, બરાબર. દેખવા જઈએ તો સત્યાવીસો સમથિંગ લેવાના છે ને એની જગ્યાએ અઢીસો ત્રણસો જેવા ભરાયા છે. બાકીની બધી વેકેન્સી પેન્ડિંગ છે, એટલે કે બાકી છે. બની શકે નેક્સ્ટ ટાઈમ ભરાઈ જાય, ગમે તે ગવર્મેન્ટ આના વિશે વિચાર કરે એવું આશા રાખું છું. પછી gyan setu સ્કોલરશીપ યોજના. હવે gyan setu સ્કોલરશીપ યોજનાની અંદર કેટલાક વિદ્યાર્થીઓ છે તેમાં જનરલ કેટેગરીના છે એ ત્રેસઠ માર્ક સુધીના લેવાય છે, જ્યારે ઓબીસી કેટેગરીની અંદર દેખવા જઈએ તો એકોતેર લેવાય છે. એસટી કેટેગરી છે એની અંદર દેખવા જઈએ તો સાઠ માર્ક સુધીના લેવાય છે વિદ્યાર્થીઓ, જ્યારે એસસી કેટેગરી છે એમાં દેખવા જઈએ તો ચુમ્મોતેર માર્ક સુધીના લેવાય છે. હવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી જ માહિતી સાથે ફરી મળીશું. જય હિન્દ.